ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નૈનાબાએ માંગ કરી છે કે રવિન્દ્ર જાડેજાના સ્ટેન્ડ હોવું જોઈએ સૌરાષ્ટ્રમાંથી રવિન્દ્ર જાડેજા દેશના સફળ ક્રિકેટર છે રોહિત શર્મા જે રવિન્દ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં સ્ટેન્ડ બનવું જોઈએ મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા મુંબઈના વાનખેડ સ્ટેડિયમમાં ક્રિકેટર રોહિત શર્મા નામ પર આ સ્ટેન્ડ બનાવાયું ત્યારે હવે ગુજરાતમાં રવિન્દ્ર જાડેજા નામે સ્ટેન્ડ બનાવવાની પણ માંગ તેમના જ બહેન નૈનાબા જાડેજાએ કરી છે કે અહીંની ગવર્મેન્ટે પણ થોડું વિચારવું જોઈએ જ્યારે તમે વાત કરો છો કે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવું છે તો ઘણા બધા એવા છે કે જે રવિન્દ્રને જોઈને પોતાના માતા પિતાઓએ પોતાના બાળકોને ક્રિકેટ રમવાનું ચાલુ કરાવ્યું છે અને હાલમાં જ એક કહેવાય કે સોનેરી અક્ષરોમાં લખાયું છે કે ભાઈ દિવસથી વધારે પોતાનું એક નંબર જે ટેગ છે એ હજી સુધી જાળવી રાખ્યું છે અને હું આશા કે હજી પણ પચાસ મહિનાઓ કરતાં પણ વધારે જાય અને એ જાળવી રાખે ગુજરાત ગવર્મેન્ટે કઈ કરવું જોઈએ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનને જો વિચારવું જોઈએ અને આવા પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે અને આવનારા પ્લેયરોને પ્રોત્સાહન આપવા માટે પણ રોહિત શર્માને જેવું માન સન્માન મળ્યું એવું આપવું જ જોઈએ હું એવું માનું છું